નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ છ બે બે હજાર ચોવીસ, વાર મંગળવાર, ગોંડલ, અમરેલી, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને પંચ્યાસી રૂપિયા, ચણા એક હજાર પચીસથી અગિયારસો અડસઠ, બાજરો ચારસો અડસઠથી ચારસો અડસઠ. તુવેરની વાત કરીએ તો અઢારસોથી એકવીસો રૂપિયા પૂરા, અડદ પંદરસોથી બે હજાર ને વીસ રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી બારસો ઇઠોતેર, મગફળી જાડી એક હજાર પચાસથી તેરસો ઓગણપચાસ, ધાણા નવસોથી તેરસો આડત્રીસ, સોયાબીન આઠસો દસથી આઠસો એકોતેર, તલ બાવીસોથી અઠાવીસો છત્રીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ છ હજાર એકસો ને એકાવન રૂપિયા, જુવાર સાતસો પાસઠથી સાતસો પાસઠ. કપાસની વાત કરીએ તો નવસોથી બારસો ને પાંચ, મગ સોળસોથી ઓગણીસો અઠ્ઠાવીસ, તલકાળા છવ્વીસો ત્રીસથી છવ્વીસો ત્રીસ. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજાર પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને એકાવન રૂપિયા, મગ પંદરસોથી સોળસો છપ્પન, અડદ એક હજાર પાંચથી સોળસો પંચાણું, ઘઉં ચારસો સિત્તોતેરથી પાંચસો ત્યાસી, ચણા આઠસોથી અગિયારસો પચીસ, મગફળી ઝીણી અગિયારસોથી બારસો એંસી, મગફળી જાડી એક હજારથી તેરસો ઓગણપચાસ, તલકાળા બે હજારથી ત્રણ હજાર રૂપિયા પૂરા, એરંડા એક હજાર સિત્યાસીથી એક હજાર છન્નું, મેથી સાતસો પચાસથી આઠસો એકાણું, તલ ઓગણ ઓગણીસોથી એકત્રીસો સિત્તેર. તુવેરની વાત કરીએ તો એક હજારથી બે હજારને એકસઠ રૂપિયા, રાયડો આઠસો પચાસથી એક હજારને એક, સોયાબીન આઠસો ઓગણપચાસથી આઠસો એકાવન, ધાણા આઠસોથી બારસો બાણું. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજાર પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને વીસ રૂપિયા, તલ સફેદ બાવીસોથી સિત્તાવીસો રૂપિયા પૂરા, તલ કાળા અઠ્ઠાવીસો એકાવનથી અઠ્ઠાવીસો એકાવન, ઘઉં પાંચસોથી પાંચસો બેતાલીસ, ઘઉં ટુકડા ચારસો નેવુંથી છસો દસ, ચણા એક હજારથી અગિયારસો ત્રીસ, વરિયાળી આઠસો અઢારસોથી અઢારસો રૂપિયા પૂરા, અડદ સત્તરસો સત્તરથી સત્તરસો સત્તર, મરચાં એક હજારથી ઓગણત્રીસો રૂપિયા પૂરા, સોયાબીન આઠસોથી આઠસો અડતાલીસ, તુવેરની વાત કરીએ તો બારસોથી ઓગણીસો ને એંસી, ધાણા એક હજારથી તેરસો રૂપિયા પૂરા, મગફળી જાડી એક હજારથી તેરસો ને વીસ. લસણની વાત કરીએ તો સાડત્રીસોથી ચાર હજાર પાંચસો રૂપિયા પૂરા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ છ હજાર છસો રૂપિયા પૂરા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો એકથી ઊંચો ભાવ પાંચસો ને એકાણું રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો દસથી છસો ચોસઠ. કપાસની વાત કરીએ તો એક હજાર એકવીસથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસો અગિયારથી બારસો છ્યાસી, મગફળી જાડી સાતસો અગિયારથી તેરસો એક, કલંજી એક હજારથી બત્રીસો ને એકસઠ, એરંડા એક હજાર અગિયારથી અગિયારસો એકાવન, મરચાં એક હજાર એકથી આડત્રીસો ને એક, તલ એકવીસોથી એકત્રીસો એકાવન. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંચ હજાર એકથી ઊંચો ભાવ છ હજાર બસો ને એકવીસ રૂપિયા, ધાણા આઠસો એકથી ચૌદસો એકત્રીસ, ધાણી નવસો એકથી પંદરસો એકાણું, મકાઈ પાંચસો એકત્રીસથી પાંચસો એકત્રીસ. ડુંગળીની વાત કરીએ તો એકાવનથી બસો ને એક્યાસી રૂપિયા, ચણા નવસોથી બારસો છોતેર, અડદ બારસો એકોતેરથી અઢારસો એકસાઠ, મગ અગિયારસો એકાવનથી બે હજાર ને એકત્રીસ રૂપિયા. તુવેરની વાત કરીએ તો બારસોથી એકવીસો ને એકત્રીસ રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો છોતેર, વાલ સાતસો છોતેરથી બાવીસો ને એકાણું. નવા જીરાની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો નવું જીરું નીચો ભાવ ચાર હજાર સાતસો એકથી ઊંચો ભાવ સાત હજાર ત્રણસો ને છોતેર રૂપિયા. નવા જીરાની અંદર સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે. જીરાની અંદર ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર સાત હજારને પાર ભાવ બોલાઈ રહેલા છે, ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે. ચણા સફેદ આઠસોથી બે હજાર ને છોતેર, રાઈ બારસો એકત્રીસથી બારસો એકત્રીસ. લસણની વાત કરીએ તો પાંત્રીસો એકાણુંથી છ હજાર ને એક્યાસી રૂપિયા, વટાણા નવસો અગિયારથી નવસો અગિયાર. તો આ હતા આપણે ગોંડલ, અમરેલી, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.